હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ગુજરાતી ટ્રેડિશનલ કપુરીયા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવો આ નાસ્તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. આ રેસીપીમાં કપુરીયા માટે ચોક્કસ માપ સાથે લોટ ઘરે જ બનાવીશું, એટલે બહાર લેવા જવાની જરૂર ન પડે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં કપુરિયાનો લોટ કેવી રીતે રેડી કરવો એ જોઈ લઈએ. એના માટે એક વાસણમાં 2 કપ ભરીને ચોખા લઈશું. મેં અહીં પરિમલ ચોખા લીધા છે. તમારી પાસે બાસમતી ચોખા સિવાય કોલમ, મસૂરી કે કમોડના ચોખા હોય તો એ પણ લઈ શકાય, અથવા ચોખાની કણકી હોય તો એ પણ વાપરી શકાય. હવે એ જ કપના માપથી અડધો કપ તુવેરની દાળ અને પા કપ ચણાની દાળ લઈશું. કપૂરિયાના લોટ માટે દાળ ચોખાનું મેઝરમેન્ટ મારા સાસુનું છે, તેઓ પણ હંમેશા આ માપથી જ લેતા હતા. પહેલાંના જમાનામાં આવા મેઝરમેન્ટ કપ ન હતા, માટે વાડકીના માપથી દાળ ચોખા લેતા. માટે તમારી પાસે ન હોય તો તમારે પણ કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી દેવું. દાળ ચોખા મિક્સ કરીને એક કોટનના કપડાં ઉપર લઈશું, એટલે દાળ અને ચોખાની ઉપર પાવડર લગાવેલો હોય એને નૂછીને હટાવી શકાય. આમ તો તુવેરની દાળ હું દિવેલ લગાવીને સ્ટોર કરું છું, પણ આવા લોટ રેડી કરવા માટે થોડી કોરી રાખું છું. હમણાં ગરમીની મોસમ એટલે અનાજમાં ભેજ ન હોય અને જ્યારે એને સ્ટોર કર્યા ત્યારે તડકામાં સારી રીતે તપાવી લીધા હતા, માટે એને વાટીએ એ પહેલાં શેકવાની જરૂર નથી. હવે એને વાટવા માટે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું, એમાં અડધા ભાગના લઈને વાટી લઈએ. મોટી સૂજી જેવા કરકરા દાળ ચોખા વાટી લીધા. હવે એને એક વાસણમાં કાઢી લઈશું અને આ જ પ્રમાણે બાકીના વાટી લઈએ. આટલા દાળ ચોખા વાટવાથી ટોટલ કેટલો લોટ રેડી થયો એનું મેઝરમેન્ટ કરી લઈએ. 3 અને બીજો પા એમ ટોટલ 3.25 કપ કપૂરિયાનો લોટ રેડી થયો. એમાંથી 2.5 કપ લઈશું. બાકીનો લોટ એક નાની સાઇઝના ડબ્બામાં ભરીને રાખીશું, એટલે muthiya બનાવીએ એમાં પણ વાપરી શકાય. કપૂરિયામાં નાખવા માટે મેં અહીં સ્લાઇસમાં કાપેલું અડધો કપ આવું સૂકું કોપરું લીધું. એને મિક્સર જારમાં લઈને અધકચરું વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં અડધો કપ કાચા સિંગદાણા લીધા છે, એ નાખીને એને પણ સાથે અધકચરા વાટી લઈશું. કોપરું અને સિંગદાણા આવા અધકચરા વાટી લીધા, એને મિક્સર જારમાંથી એક ડીશમાં કાઢી લઈશું. કપૂરિયામાં નાખવા માટે અડધો કપ ફ્રોઝન તુવેરના દાણા લીધા છે. એને હુંફાળા પાણીમાં પલાળીને રાખ્યા હતા, ત્યારબાદ સારી રીતે ધોઈ લીધા. ગુજરાતી ટ્રેડિશનલ કપુરીયા બનાવીએ એમાં કોપરું, સિંગદાણા અને આખા ધાણા પણ હોય, માટે મેં અહીં 2 ટીસ્પૂન આખા ધાણા લીધા. એને આખા જ નાખવાને બદલે શેકીને અધકચરા વાટી લઈશું, કારણ કે કપુરીયા ખાટી વખતે મોઢામાં આવે એ છોકરાઓને ન ગમે.
કપુરીયા થોડા વધારે પ્રમાણમાં બનાવું છું, માટે 3 ટીસ્પૂન સફેદ તલ લીધા. એમાં અધકચરા વાટેલા આખા ધાણા ઉમેરીશું. હવે આગળના સ્ટેપમાં એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1/3 ટીસ્પૂન હિંગ નાખીને મિક્સ કરીશું. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં અધકચરું વાટેલું કોપરું અને સિંગદાણાવાળું મિશ્રણ નાખીને મિક્સ કરીશું. એમાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહીને 2 મિનિટ માટે એને સાંતળી લીધા. હવે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો, માટે આ ટાઈમ પર એમાં અધકચરા વાટેલા આખા ધાણા અને તલ નાખીને મિક્સ કરીશું. આખા ધાણાનો કપૂરિયામાં ઘણો સરસ ફ્લેવર લાગે, માટે એ ખાસ નાખવા અને આખા ન નાખવા હોય તો આ રીતે અધકચરા વાટીને નાખવા. એને પણ થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણ લીલા મરચાંવાળો લીલો મસાલો અને અડધી ટીસ્પૂન હળદર નાખીને સારી રીતે મિક્સ કરીશું. થોડી સેકન્ડ પછી એમાં લીલી તુવેરના દાણા ઉમેરીને એને પણ સાથે મિક્સ કરી લઈએ. મસાલો અને તુવેરના દાણા આશરે 2 મિનિટ માટે સાંતળી લીધા. હવે કપૂરિયાનો લોટ બાફીએ, એમાં ગાંઠા ન પડે એ માટે તમને એક ટ્રીક બતાવું. કપુરીયા બનાવવા માટે જે લોટ લીધો છે એ હમણાં જ આ મિશ્રણમાં નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને લોટ પરાતમાં કાઢી લેવો. ત્યારબાદ સારી રીતે ઠંડો થાય એટલે એક કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરી દઈએ તો મહિનાઓ સુધી વાપરી શકાય. જ્યારે કપુરીયા બનાવવા હોય એના 1 કલાક પહેલાં ફ્રીઝરમાંથી લોટ બહાર કાઢી લેવો, એને ગરમ પાણીમાં બાફી લેવો અને બફાઈ જાય એટલે એના કપુરીયા બનાવીને એને બાફી લેવા. તો બસ કોઈપણ જાતની ઝંઝટ વગર ઝટપટ કપુરીયા તૈયાર. મસાલા સાથે લોટ સારી રીતે મિક્સ કરી લીધો. તો હવે એમાં આંગળીમાં ગરમ લાગે એવું હુંફાળું પાણી હમણાં 4 કપ ભરીને નાખીશું. સ્વાદ પ્રમાણે એમાં 1 અને બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું નાખીને પાણી સાથે લોટ સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસ ફ્લેમ હમણાં લો તરફ રાખીને કઢાઈમાં આ રીતે વેલણ ફેરવીશું, કારણ કે લોટમાં ગરમ પાણી ઉમેર્યું છે માટે એમાં તરત જ ઓબ્ઝર્વ થઈને લોટ ફૂલવા લાગશે. માત્ર 2 મિનિટમાં લોટમાં બધું જ પાણી સમાઈ ગયું અને એ ફૂલી ગયો. હવે એમાં બીજું 1 કપ હુંફાળું પાણી નાખીને મિક્સ કરીશું. ચોક્કસ માપ સાથે પાણી નાખીને લોટ બાફવામાં આવે તો કપુરીયા ખાતી વખતે ગળામાં અટકે નહીં.
અહીં મેં 2.5 કપ લોટ બાફવા માટે 5 કપ પાણી લીધું. એવું જરૂરી નથી કે તમે જ્યારે આ રેસીપી ટ્રાય કરશો ત્યારે તમને પણ એટલા જ પાણીની જરૂર પડશે, કારણ કે એમાં કેટલું પાણી સમાય એ તો ચોખા અને દાળની ક્વોલિટી પર ડિપેન્ડ કરે. આ 1 કપ પાણી ઉમેર્યું એ પણ લોટમાં સમાઈ ગયું. હવે કઢાઈને ઢાંકીને લોટને સીજવા દઈશું. સાથે આ ટાઈમ પર લોટ એકવાર ટેસ્ટ કરી લઈએ. લોટમાં મરચાં, મીઠું બધું જ પ્રમાણ પરફેક્ટ છે, કંઈ પણ નાખવાની જરૂર નથી. હવે લો ફ્લેમ પર એને થોડીવાર માટે થવા દઈશું અને 2 મિનિટ થાય એટલે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈશું. લોટ સારી રીતે બફાઈ ગયો. તમે જોઈ શકો છો, એમાં હલાવીએ ત્યારે એ એક જગ્યાએ ભેગો થઈ જાય છે અને કઢાઈમાં પણ ચીપકતો નથી. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યારબાદ એને કઢાઈમાંથી એક મોટી સાઇઝની પરાતમાં લઈને આ રીતે ખુલ્લો કરીશું. થોડીવાર માટે એમાં તવેટો ફેરવતા રહીશું એટલે જલ્દીથી ઠંડો થઈ જાય. મારે ત્યાં તો આવો બાફેલો લોટ ગરમ ગરમ હોય ત્યારે એની ઉપર કાચું સિંગ તેલ નાખીને અમે ખાઈએ, અમને બધાને બહુ જ ભાવે. આશરે 5 મિનિટ થઈ ગઈ. હવે આ લોટ હાથમાં પકડી શકાય એટલો ઠંડો થઈ ગયો, માટે પાણીવાળા કરીને થોડો થોડો લોટ હાથમાં લઈશું. ત્યારબાદ એમાંથી આ રીતના કપૂરિયાના ગોળા બનાવી લઈએ. રોટલા માટે લોટ કેળવીએ એ રીતે આ લોટ કેળવીને એના ગોળા કરીશું એટલે એની ઉપર ક્રેક્સ ન રહે. અને ત્યારબાદ પાણીવાળી આંગળી કરીને એમાં વચ્ચે આ રીતે કાણું કરીશું એટલે દેખાવમાં પણ સારા લાગે. રેડી કરેલા કપૂરિયાના ગોળા હમણાં એક વાસણમાં ગોઠવીને મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના બનાવી લઈએ. આવા એક સરખા કપૂરિયાના ગોળા બનાવી લીધા. હવે એને બાફી લઈશું. કપૂરિયાના ગોળા બાફવા માટે મેં અહીં જે કઢાઈમાં લોટ બાફ્યો હતો એ જ કઢાઈ લીધી. એના તળિયામાં 2 કપ જેટલું પાણી નાખીને એમાં એક સ્ટેન્ડ મૂક્યું. એની ઉપર આવી કાણાવાળી ડીશ રાખી છે અને ડીશમાં તેલવાળો હાથ ફેરવી લીધો હતો, એટલે હવે એની ઉપર આ કપૂરિયાના ગોળા બાફવા માટે મૂકીએ તો એની સાથે ચીપકે નહીં. કપૂરિયાના જેટલા ગોળા બનાવ્યા હતા એ બધા જ આ ડીશની ઉપર ગોઠવીને મૂકી દીધા. હવે દરેકની ઉપર 2-2 ટીપા જેટલું તેલ નાખીશું. ત્યારબાદ કઢાઈને ઢાંકણ લગાવીને લો ફ્લેમ પર એને બાફી લઈએ. આશરે 15 મિનિટ થઈ ગઈ, માટે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને કપૂરિયાના ગોળા ચેક કરીશું. કપુરીયા સરસ રીતે બફાઈ ગયા, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ કઢાઈમાંથી એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. દરેક કપૂરિયાની ઉપર 1-1 ટીસ્પૂન જેટલું કાચું સિંગ તેલ અને સ્વાદ પ્રમાણે muthiya અથાણાનો સંભાર નાખીશું. સુપર ટેસ્ટી ગુજરાતી ટ્રેડિશનલ kapuriya તૈયાર છે.
ગરમા ગરમ કપુરીયા આ રીતે કાપી લેવા, ત્યારબાદ એની ઉપર મેથિયા અથાણાનો સંભાર અને કાચું સિંગતેલ નાખીને ખાવામાં આવે તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે, જાણે મોઢામાં સ્વાદ રહી જાય. દાળ ચોખામાંથી બનાવેલો આ નાસ્તો એટલો ટેસ્ટી છે કે તમે આ રીતે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. કપુરીયા સવારના નાસ્તામાં ખાવા માટે બનાવી શકાય, છોકરાઓને લંચ બોક્સમાં આપી શકાય અને હમણાં ગરમીની મોસમમાં સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર પ્રેસ કરો એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Eat healthy and stay healthy.